નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરમાં No Drugs in Surat City અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. દેસાઈ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. મોરી સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી મસાણી સાહેબ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી મસાણી સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ નાગજીભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ કે બે ઈસમો પોતાની પાસેની બેગ અને થેલીમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ પૂણાગામ લેન્ડમાર્ક પાસે જાહેર રોડ ઉપર આવનાર છે. જેમાં એક ઈસમે શરીરે આછા ગુલાબી રંગનું અડધી બાયનું ટી શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે તથા બીજા ઈસમે લાલ, ગ્રે તથા સફેદ કલરના પટ્ટીવાળું અડધી બાયનું ટી શર્ટ અને કાળા કલરનું નાઇટ ટ્રેક પેન્ટ પહેરેલ છે. તેવી બાતમી હકીકત આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદરુ બાતમી હકીકતવાળી જગ્યા વોચમાં હતા. તે દરમિયાન સદર બાતમી હકીકતવાળા બંને ઈસમોને વગર પાસ પરમિટ ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન 4.10 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 40,100 તથા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 1000 મળી કુલ 41,100ની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. સદર બંને ઈસમો તથા વોન્ટેડ ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી No Drugs in Surat City અભિયાન અન્વયે વનસ્પતિજન્ય માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપી ભગવાન પાયગ્રા મૈણા અને સનિયા દુખા સ્વાઈનને પકડી પાડવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.